આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામી કે જેઓ ખેડા જિલ્લાના માતર ગામના હતા. તેમનું નામ વશરામભાઈ હતું. તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. સંતદાસજી સ્વામી ધામમાં ગયા પછી આ વ્યાપકાનંદ સ્વામી વડતાલ ધામમાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીના મંડળમાં તેમના શિષ્ય થઈને રહ્યા હતા અને સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી પણ વડતાલ ધામમાં જ રહ્યા હતા. અને અહીંયા રહ્યા થકા જ અનેક સંતો ભક્તોને સત્સંગ કથા વાર્તા દ્વારા પોષણ કરતા હતા. એક વખત ગામ તાવીના રાજા જ્યેષ્ઠજીત શ્રી હરિના નિષ્કામી ભક્ત હતા. તેમને બીજા બે ભાઈઓ અદાભાઈ તથા અરજણભાઈ હતા. તે પણ એવા જ ભક્ત હતા. વ્યવહારમાં જળ કમળવત રહીને સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના કરતા હતા. એક ટેક અને દ્રઢ પક્ષવાળા હતા. કોઈ પણ જો સ્વામિનારાયણ ભગવાનનું ઘસાતું બોલે તો તેને પૂરી શિક્ષા કરતા હતા. એક વખત એક ઢોંગી વૈરાગી અને એમના શિષ્યોએ વિચાર કર્યો કે આપણને કોઈ માનતું નથી ને માંડ માંડ ખાવા મળે છે. અત્યારે સર્વત્ર જગ્યાએ સ્વામિનારાયણની બોલબાલા છે, માટે આપણે પણ સ્વામિનારાયણ જેવા બની જઈએ તો ખૂબ ખાવા પીવા મળશે, એમના ભક્તો આપની સેવા કરશે. પછી એ પ્રમાણે એણે વેશ કાઢ્યો. સુંદર ઘોડા પર બેસીને ગામે ગામ ફરવા નીકળ્યો અને એના શિષ્યો તેમનો ખૂબ જ મહિમા ગાય પૂજા કરાવે. આ રીતે ધતિંગ ચલાવતો તાવી ગામમાં આવ્યો. લોકોએ જ્યેષ્ઠ જીતનું ધ્યાન દોર્યું એટલે ક્રોધપૂર્વક તેની પાસે દોડી ગયા અને ઘોડા પરથી નીચે પછાડ્યો. પછી લાકડી વડે ટીપવા લાગ્યા. દુષ્ટ, મારા ઈષ્ટદેવનો વેશ કાઢ્યો, હવે જીવતો ન મેલું. પછી અદાભાઈ દોડી આવ્યા અને હવેથી આવું નહીં કરે એમ નક્કી કરાવી જીવતો છોડાવ્યો હતો.
આવા પક્ષધારી હતા. જ્યેષ્ઠ જીતની યુવાવસ્થામાં જ તેમના પત્નીએ શરીર ત્યાગ કર્યું હતું. પછી ઘણાનો આગ્રહ હોવા છતાં પણ રાજા જ્યેષ્ઠજીતે ફરીથી લગ્ન ન કર્યું અને સાંખ્ય યોગ પાળીને પ્રભુ ભજ્યા. પછી શ્રીજી મહારાજની સાથે ફરતા ને છત્ર ધારણ કરતા. આ રીતે શ્રી હરિની ખૂબ જ સેવા કરી હતી. જ્યારે શ્રીજી મહારાજ અંતર્ધાન થઈ ગયા ત્યારે પોતાને બહુ ખેદ થયો હતો. પછી તેઓ રાજપાટ પોતાના પુત્ર કાયાજીભાઈને સોંપીને તીર્થયાત્રા કરવા નીકળી પડ્યા. આ જ્યેષ્ઠ જીત ઉર્ફે જેઠીભાઈ સતત સ્વામિનારાયણ ભગવાનનું સ્મરણ કરતા, જરૂર પૂરતું બોલતા, આહાર તથા ક્રોધ જીત્યો હતો. અતિ ધીરજવાન રાજા જેઠીભાઈ વિધિપૂર્વક દ્વારિકા, મૂળી, ગઢપુર, અમદાવાદ આદિક સર્વ તીર્થોની યાત્રા કરી 3 વર્ષે વડતાલધામ આવ્યા. વડતાલ ધામમાં લક્ષ્મીનારાયણ દેવ તથા આરાધ્ય ઈષ્ટદેવ શ્રી હરિકૃષ્ણ મહારાજના દર્શન કર્યા. સંતોને વંદન કર્યા પછી ગોમતીમાં જઈને સ્નાન કર્યું. આ ગોમતીજીના તટ ઉપર બેસીને પરમહંસો પ્રત્યક્ષ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનની માનસી પૂજા કરતા હતા. કિનારે વૃક્ષોની છાયા નીચે પોતાની પર્ણકુટીના આંગણામાં પવિત્ર દર્ભાસન ઉપર બીજા મુનિજનોએ ચંદન પુષ્પથી પૂજેલા વ્યાપકાનંદ સ્વામી બેઠા હતા. સ્વામીના દર્શન કરી અતિ આનંદિત થયેલા રાજાએ મુનિના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પછી હાથ જોડીને વ્યાપકાનંદ મુનિને કહ્યું કે હે મુને, આ લોકમાં અમો કૃતાર્થ થયેલા છીએ, કારણ કે ભવસાગરથી ઉદ્ધાર કરનારા અને સ્થાવર જંગમ પ્રાણી માત્રના કલ્યાણ કરનારા તમારો સમાગમ હાલ અમોને થયો છે. લોકો તમારા સમાગમથી મંગલકારી અને સર્વ પાપોને હરનારું સ્વામિનારાયણ નામ લે છે. તે તમારા દર્શનથી નિષ્પાપ થયેલો હું તમોને નમસ્કાર કરું છું. આપનો સમાગમ મને આનંદ આપનારો થયો છે. તમારું દર્શન બહુ દુર્લભ છે, તો પણ મારા પૂર્વના ભાગ્યોદયથી તથા ભગવદીચ્છાથી મને થયેલું છે. હે સ્વામી, ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાને ધામ ગમન લીલા કરી ત્યારથી મારા અંતરમાં ઉદ્વેગ રહે છે.
આજ આપના દર્શનથી મને શાંતિ થઈ છે. આ શાંતિ મારા અંતરમાં અખંડ રહે એવી કૃપા કરો. એમ કહી વ્યાપકાનંદ સ્વામીને દંડવત કરીને રાજા જેઠીજી વિરહ દુઃખ વડે રડવા લાગ્યા. પછી વ્યાપકાનંદ સ્વામીએ આશ્વાસન આપ્યું ને કહ્યું કે મારા ગુરુ સંતદાસજીએ બદરિકાશ્રમમાં નર નારાયણ દેવ પાસેથી સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર સાંભળ્યા છે. તે દિવ્ય ચરિત્રોને વાસુદેવાનંદ બ્રહ્મચારીએ ગ્રંથસ્થ કર્યા છે. તે હું તમને સંભળાવું છું, જે સાંભળવાથી સ્વામિનારાયણ ભગવાનનો તમને પ્રત્યક્ષ અનુભવ રહેશે અને તમામ પાપ નાશ થશે. સદા તમારા આત્મામાં પરમાત્માનો અનુભવ રહેશે. પછી વ્યાપકાનંદ સ્વામીએ વડતાલ ધામમાં ગોમતી તટે તાવીના રાજા જેઠીજીને સત્સંગી ભૂષણ ગ્રંથની કથા સંભળાવી. આ કથા સાંભળવાથી રાજાના અંતરમાં અતિશય શાંતિ થઈ. આ રીતે આ વ્યાપકાનંદ સ્વામીએ જેઠીજી રાજાને સત્સંગી ભૂષણની કથા સંભળાવીને મહાસુખિયા કર્યા હતા. તેથી જ સત્સંગી ભૂષણ ગ્રંથમાં મુખ્ય સંવાદ વ્યાપકાનંદ સ્વામી અને તાવી નરેશ જેઠીજીભાઈનો રાખ્યો છે. એ સંવાદરૂપે આજે પણ આ વ્યાપકાનંદ સ્વામી સહુના હૃદયમાં રમી રહ્યા છે. નોંધ: સત્સંગી ભૂષણ ગ્રંથમાં મુખ્ય સંવાદ વ્યાપકાનંદ સ્વામી અને તાવી નરેશ જેઠીજીભાઈનો છે. આપણા સંપ્રદાયમાં ચાર વ્યાપકાનંદ સ્વામી હતા. તેમાં બે વ્યાપકાનંદ સ્વામી તો સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં જ અક્ષરવાસી થયા હતા. ત્રીજા વ્યાપકાનંદ સ્વામી સંવંત 1892 માં ભરૂચનું મંદિર થયું ત્યારથી તેના મહંત તરીકે રહ્યા હતા અને આયુષ્ય પર્યંત ત્યાંથી જ અક્ષરવાસી થયા હતા. ચોથા વ્યાપકાનંદ સ્વામી વડતાલ ધામમાં જ રહેતા. વડતાલ ધામમાં જે કોઈ દર્શનાર્થી ભક્તો આવે તેમને સત્સંગ કથા વાર્તાનું સુખ આપતા. તેથી સત્સંગી ભૂષણના ગ્રંથના મુખ્ય વક્તા આ વ્યાપકાનંદ સ્વામી હશે એમ જાણીને અહીંયા તેમને તે ગ્રંથના મુખ્ય વક્તા તરીકે લખ્યા છે. આપની જાણમાં અન્ય વ્યાપકાનંદ સ્વામી તે ગ્રંથના વક્તા હોય તે ચોક્કસ પ્રમાણ મળતું હોય તો ગ્રંથના લેખકને જણાવશોજી.
આ વ્યાપકાનંદ સ્વામી સંવંત 1910ના ભાદરવા સુદ પૂનમના પવિત્ર દિવસે વડતાલ ધામથી જ સ્વતંત્રપણે ભૌતિક દેહ છોડી દિવ્યદેહ ધરી શ્રીજી મહારાજ સાથે વિમાનમાં બેસીને સદાને માટે શ્રી સ્વામિનારાયણ ભગવાનની સેવામાં અક્ષરધામમાં પધાર્યા હતા. અને હવે પછીના પ્રસંગની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.